દર્શક મિત્રો, આ ચારેય ખૂણાનો ગજોપો બનાવી છે. પંદર બાય પંદરની સાઈઝ છે. સેન્ટર અમે લીધું છે ચાર ફૂટ જેવું છે, બરોબર છે. નવ ફૂટ હાઇટમાં અહીંયા બેસાડવાનો છે. આ જગ્યામાં બહુ થોડીક મુસીબત આવી છે, પણ ક્રોસ બહુ જ છે. અમારી રીતે સેટિંગ કરીને ત્રણ દોઢનો પાઇપમાં બધું અત્યારે સેટિંગ કરી છે, જેથી કરીને લોંગ ટાઈમમાં એને તાકાત પણ મળે અને ગેલ્વેનાઇઝનું કર્યું છે એટલે તે હળે પણ નહીં. એટલે મહેનત કરી છે પૂરેપૂરી, એકદમ પરફેક્ટ મળી જાય ને સારું પણ દેખાય. હવે ઉપર અમારે રિંગ બનાવવાની છે. એમાં અમારે આવે છે અત્યારે સેન્ટર રહ્યું ને, ત્યાંથી અમે સોળ સોળ ઇંચ સોળ ઇંચે માર્કિંગ કરેલું છે. આવડવા સેન્ટરથી સોળ ઇંચ માર્કિંગ કરેલું છે. ચારે બાજુ રિંગ આવશે. એક રિંગ આવશે એ વચ્ચે આવશે, એક્ઝેક્ટ વચ્ચે. ને નીચેની જે રિંગ છે ને એ ત્રણ દોઢની મારી છે. બધા અત્યારે દોઢની મારે છે, એકની મારે છે. ને આ ફાઉન્ડેશનના પ્લેટું છે, બાર એમએમ અમેરિકન બોલ મારીને ને એકદમ મસ્ત, અને ધાબુ બહુ સારું હતું એટલે એ પ્રમાણે આખે આખું સેટઅપ કરેલું છે. ને અત્યારે અમારે કટિંગ ચાલુ છે. બાર એકવીસ ઇંચના પીસ આવે છે બધા. એક્ઝેક્ટ નીચેની રિંગ છે ને એ ઉપર ચડી જાય, જોઈ શકો છો. અત્યારે અમે કાટખૂણા લેવા માટે આ રીતે રાખેલી છે, પણ એને ઉપર લઈ લેવાની છે સાઈડમાં. આમાં ડિગ્રીની બહુ જ મગજમારી થાય છે, અતિ મગજમારી છે, કારણ કે ઊભો જાય એમાંય ડિગ્રી આવે, આડો આવે એમાંય ડિગ્રી આવે હે. એટલા માટે અહીંયા સ્વિમિંગ પુલ છે, અહીં છત્રી છે, એની માથે સેટ કરવાનો છે. અને અત્યારે સુરેશભાઈ અને રાજુ બેથી અમે કામ કરી છીએ અત્યારે બંને તાલાગન જેટલું. આજે વરસાદની હિસાબે થોડુંક વધુ લેટ જાય છે, કારણ કે શોર્ટ સર્કિટની હિસાબે કામ થઈ શકતું નથી. સુરેશભાઈ એકવીસ ઇંચના પીસ કાપે છે. બધો માલ એમાં વયો જવાનો છે, કારણ કે પાઇપિંગ જ એટલું આવે છે એટલા માટે. સુરેશભાઈ, શું કટિંગ કરી રહ્યા છો તમે અત્યારે?
આપણે કાપી છે આ
હમ
પાઇપ.
બરોબર.
અડધે લગીન પૂરું છે,
હમ
પછી અડધો લીધો, પછી કાલ પાછો અડધો વીડિયો મોકલાય છે. કેટલું માપ છે બધું કાલે મોકલાય છે.
બરોબર છે. દર્શક, તો અત્યારે કટિંગ ચાલુ છે. સામેનું ફાર્મ હાઉસ છે.
જય માતાજી બધા મિત્રને. કોઈને કાંઈ ગજબો બનાવવો હોય તો પ્લીઝ અમારા સુરેશભાઈનો કોન્ટેક કરજો. રાજુભાઈ હે, સુરેશભાઈ હે. જય માતાજી ભાઈ. મિત્રો, આ મેળી ઉપરનો નજારો હે. કાર્તિકભાઈ, આપણે શું જોવા આવ્યા?
મકાન.
મકાન. સ્મિતભાઈ, આપણે શું જોવા આવ્યા?
મકાન.
ગજબો.
હા?
ગજબો.
ગજબ દો.
જો અમારે સાઈડ ચાલુ છે, એમાં ગજબવાનું કામ છે. પંદર બાય પંદરનો હે. એક્ઝેક્ટ એ જગ્યા ઉપર ફિટિંગ થઈ ગઈ છે. વहाँ સામે કોથળી પડીને જનરેટર આવી ગઈ છે. અને અને અહીંયા કને નાના છોકરાને નાહવા માટેનું સ્વિમિંગ પુલ છે. હા, અને અહીંયા મોટાને નાહવા માટેનું છે. બાજુમાં ખેતર, એની બાજુમાં હાઈવે. જો અમારે કાર્તિકભાઈ જાય છે હો, દોડે છે. જો રો ટચ અને એનું ગાર્ડન, આ તે બહુ મસ્ત લોબી બનાવ્યું. કામ ચાલુ છે જે બંગલાનું. જો એની ડિઝાઇન. હજી એક આ ખુરશી પડીને એક ગજબો બનાવવાનો હે. હવે કેવી રીતે બને એ ઉપર છે. બસ આ નજારો હે. અને પાણી તો અમારા ભાઈ જુઓ, ભાઈ જો હંતાણા. કેમ છે?
મજામાં કે?
કેમ છે? જો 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 જો. જય માતાજી મિત્રો. હવે બપોર થઈ ગયું, પણ વરસાદનું ટટાયું ચાલુ છે, કામ કંઈ થતું નથી. અને આપણે ગજાપાને ઓલા મારી ટકાટક કરી દીધો હે. પતરા આવે મગાવ્યા છે ઓર્ડર પ્રમાણે. બાવીના આવે છે, પોલના આવે છે, દસના આવે છે, એટલે પતરા આવે છે. અને હવે આ સ્વિમિંગ પુલ ઉપર ઢાંકવાનું છે. એના પાઇપ લાંબા કરી દીધા, પણ વરસાદના કારણે વરસાદના કારણે કાંઈ વેલ્ડિંગ કામ થાય એમ નથી. તો મહેનત કરું હું, વરસાદ રહીએ તો ભલે. આજનો દિવસ ખરાબ જાય છે, વરસાદ બંધ નથી થતો હારો.
સારું છે, આપણે બીજા કરતાં ઘણું બધું સારું છે કે બહુ એટલો બધો વાંધો પણ નથી આવતો, નુકસાની નથી. ખેડૂત બિચારા આખું વરામાં ખડ એટલા થઈ ગયા, વરાપ નીકળતી નથી. બસ તમે પાણી રહ્યા આપણને પ્રાર્થના હે, બધાને થોડું થોડું કામ થાય એવું વરાપ દઈએ. અને આંબા બાપા નકરી સિસ્ટમ જ દીધા રાખે છે. અમારા પગી બાપા આયલા આવે જો. કેમ છો બાપા?
હા.
સારું ને?
હા, કોણ છે?
કોઈ નહીં, આપણે હે વિડીયો ઉતારું છું.
સારું, હા, કપાનો નતો ઉતાર નાખો.
બધાય ઉતાર નાખ્યા. આપણે આ કામ બરોબર હાલે ને કે કઈ વાંધો હે?
હમ.
તો વાંધો નહીં. બાકી તો વરસાદ રહે પછી ખબર પડે. ભલે આગલા વિડીયોમાં મળીએ આપણે.